નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/9/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3150થી 3511 રૂપિયા, સિંગદાણા 1325થી 1440 રૂપિયા, રાયડો 1120થી 1250 રૂપિયા, એરંડા 1100થી 1299 રૂપિયા, ચણા 941થી 1105 રૂપિયા, રજકા બીજ 6100થી 7910 રૂપિયા, સુવા 960થી 1200 રૂપિયા, મેથી 810થી 1240 રૂપિયા, અડદ 1161થી 1602 રૂપિયા, મગ 1300થી 1725 રૂપિયા, તુવેર 1010થી 1300 રૂપિયા, ધાણા 1330થી 1470 રૂપિયા, અજમો 900થી 1220 રૂપિયા, સોયાબીન 775થી 866 રૂપિયા, જુવાર 600થી 825 રૂપિયા, લસણ 600થી 950 રૂપિયા, વરિયાળી 1100થી 1700 રૂપિયા, તલકાળા 3280થી 4316 રૂપિયા, તલ સફેદ 1520થી 1970 રૂપિયા, ઘઉં ટુકડા 522થી 589 રૂપિયા, ઘઉં લોકવન 528થી 570 રૂપિયા, મગફળી ઝીણી 728થી 1040 રૂપિયા, મગફળી 900થી 1138 રૂપિયા, કપાસ 1400થી 1578 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.